નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તમે આ આપણા કૃષિ મંત્રીનો વિડીયો જુઓ અને ત્યાર પછી વાત કરી કે ભાઈ, પીએમ કિસાનનો 19મો હપ્તો કઈ તારીખે જમા થવાનો છે અને એના ગવર્મેન્ટે ક્રાઇટેરિયા શું રાખ્યા છે, તો એના વિશે વાત કરી. પહેલા આ વિડીયો તમે જુઓ.
अभी प्रधानमंत्री जी 24 फरवरी को किसान सम्मान निधि के वितरण के लिए और किसानों का सम्मान करने के लिए बिहार पधारेंगे। अभी संभावित जो दौरा है उनका भागलपुर में 24 फरवरी को बन रहा है।
જી હા મિત્રો, પીએમ કિસાનનો 19મો હપ્તો જે છે 24 ફેબ્રુઆરી 2025ના રોજ જમા થવાનો છે, જે આપણા કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહી દીધું છે. અને બિહાર જે છે એ બિહારથી મતલબ આપણા વડાપ્રધાન જવાના છે 24 તારીખે અને ત્યાંથી જ તમામ ખેડૂતોના ખાતાની અંદર 2-2 હજાર રૂપિયા જમા કરવાના છે. પરંતુ એના પહેલા અમુક કામો તમારે કરી લેવા જરૂરી છે. ત્રણ કામો કરી લેવા જરૂરી છે. જો ત્રણ કામો તમારા ખાતાની અંદર નહીં હોય તો 19મો હપ્તો તમારા ખાતાની અંદર જમા નહીં થાય, 19મો હપ્તો તમારા ખાતાની અંદર હોલ્ડ રહી જશે. તો કયા કયા ત્રણ કામો છે અને છેલ્લી તારીખ છે 15 ફેબ્રુઆરી 2025. 15 તારીખ સુધીમાં તમારે એ કામો કરી લેવાના છે. તો એ કેવી રીતે ચેક કરવું તમારા ખાતાની અંદર એ વસ્તુ એક્ટિવ છે કે ડીએક્ટિવ છે? ત્યાર પછી બીજી એક મહત્વની વસ્તુ તમને જણાવી દઉં મિત્રો, કે અત્યારે ગ્રામ વાઇઝ જે છે 19મા હપ્તાની લિસ્ટ આવી ગઈ છે, તો એ લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં, તો એ પણ કેવી રીતે ચેક કરવું, તમારા મોબાઈલથી જ તમે ચેકઆઉટ કરી શકશો. તો કેવી રીતે ચેક કરવું અને આ ક્રાઇટેરિયા જે છે તમારા ખાતાની અંદર એક્ટિવ છે કે ડીએક્ટિવ છે, તો એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું અને લાસ્ટની અંદર એનું સોલ્યુશન શું છે, A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીએ મિત્રો, તો આપણે 24 ફેબ્રુઆરીનો દિવસ ખેડૂતો માટે એક મોટો દિવસ કહી શકાય, કારણ કે આ દિવસે 19મો હપ્તો બહાર પાડવા જઈ રહ્યો છે. કૃષિ પ્રધાનમંત્રી શિવરાજસિંહ ચૌહાણે તાજેતરમાં જ આ માહિતી આપી હતી કે 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના દિવસે રિલીઝ થાય એવી રીતના માહિતી આપી હતી, જે મેં તમને વિડીયો પર બતાવી દીધો છે. જેના માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારના ભાગલપુરની મુલાકાત લેવાની શક્યતાઓ છે અને આશા છે કે આ વખતે પણ કરોડો ખેડૂતોને હપ્તાનો લાભ મળશે. ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો, તો જો તમારે 19મો હપ્તો લેવો હોય તો તમારે આટલા કામો કરવા પડશે. કયા કયા કામો કરવા પડશે અને એની છેલ્લી તારીખ મેં તમને જણાવી દીધી છે, 15 ફેબ્રુઆરી 2025 સુધીમાં તમારે કામો કરવાના રહેશે. તો સૌપ્રથમ તો વાત કરીએ કે ભાઈ, જો તમને 19મા હપ્તાનો લાભ લેવા જઈ રહ્યા છે તો આ સ્કીમ હેઠળ વાર્ષિક 6,000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે અને આ 2,000 રૂપિયાના હપ્તા ત્રણ હપ્તામાં આપવામાં આવે છે અને એમાં પણ ડીબીટી દ્વારા હપ્તાના નાણાં સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં મોકલવામાં આવે છે.
જો તમને પણ PM કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવનાર 19મા હપ્તાનો લાભ લેવા માંગતા હો, તો તમારે જમીનની ચકાસણી કરવી જરૂરી છે. પહેલો મુદ્દો છે, બરાબર? જમીનની ચકાસણી મતલબ કે આપણે જે ઇંગ્લિશમાં લેન્ડ સીડિંગ કહીએ છીએ, તો એ વસ્તુ કરાવવી જરૂરી છે. હવે આ બધી વસ્તુ ક્યાંથી કરાવવી, તમારે કેવી રીતે ચેક કરવું, બરાબર? તમારા તમામ પ્રશ્નોના સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે આપીશું લાઈવ પ્રૂફ સાથે, તો વિડીયોમાં બન્યા રહેજો. પહેલી વસ્તુ છે જમીનની ચકાસણી. ત્યાર પછી વાત કરીએ આપણે કે હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ બીજી વસ્તુ ઈ કેવાયસી કરાવવું પડશે. તમે તેને તમારા નજીકના સીએસસી સેન્ટર કેન્દ્રમાંથી અથવા તો યોજનાના સત્તાવાર પોર્ટલ pmkisan.gov.in પરથી પણ કરાવી શકો છો, બરાબર? જે આપણે આગળ જોશું આપણે. ત્યાર પછી વાત કરીએ આપણે કે ભાઈ, તમારે બેંક સાથે આધાર કાર્ડ લિંક કરાવવું જરૂરી છે. આમાં તમારે તમારી બેંકમાં શાખામાં જવું પડશે અને ત્યારે તમારે બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. જો ના હોય તો કોઈ વાંધો નહીં, બરાબર? આપણે આગળ ચેક કરીશું કે ભાઈ છે કે નહીં. ત્યાર પછી વાત કરીએ આપણે કે ભાઈ, તમારા ખાતાની અંદર જે છે, હવે ડીબીટી દ્વારા પૈસા આપણા ખાતાની અંદર ટ્રાન્સફર થતા હોય છે, મતલબ કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર. તો ડીબીટી તમારા ખાતાની અંદર એક્ટિવ હોય તો કોઈ વાંધો નહીં, પરંતુ જો એક્ટિવ નહીં હોય તો તમારો ખાતો જે 19મો હપ્તો છે એ અટકી શકે છે. તો આટલી વસ્તુ તમારે, આટલા મુદ્દાઓ તમારે ધ્યાનમાં રાખવાના છે. હવે આપણે લાઈવ પ્રૂફ કરીએ કે ભાઈ, આ બધી વસ્તુ તમારે ચેક કરવી હોય તો ક્યાંથી કરવી, તો એના વિશે પણ આપણે આગળ વાત કરીએ છીએ. તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર તમે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો મિત્રો, અને ત્યાર પછી તમારે લખવાનું રહેશે પીએમ કિસાન. પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટ આપણે ઓપન કરવાની રહેશે. તો આપણે અહીંથી ઓપન કરી લઈશું ડાયરેક્ટ પીએમ કિસાનની વેબસાઇટ. હવે પીએમ કિસાનની વેબસાઇટ ઓપન કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. એડ આવતા હોય તેને હટાવી દેશું. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો આ પ્રમાણે, તો મિત્રો, આમાં ઘણા બધા ઓપ્શન આવે છે, બરોબર? અહીંથી તમે પીએમ કિસાનનું નવું ફોર્મ ભરી શકો છો, ઈ કેવાયસી કરી શકો છો. પરંતુ ઈ કેવાયસી જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને મોબાઈલથી નથી થતું, એટલા માટે હું તમને સજેશન નહીં કરીશ. તો આપણે શું કરવાનું છે? સ્ટેટસ ચેક કરવા માટે નો your status, એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીં તમારે enter your registration number type કરવાના છે અને અહીંયા કેપ્ચા કોડ જે છે કેપ્ચા કોડ ટાઈપ કરીને ગેટ ઓટીપી એના ઉપર ક્લિક કરવાનું છે. રજિસ્ટ્રેશન નંબર કયો છે? તો કે તમે જે તે સમયે ફોર્મ ભરેલું છે એ ફોર્મમાં ફોર્મ ભરીને તમારા મોબાઈલની અંદર જે રજિસ્ટ્રેશન નંબર આવ્યો હોય એ નંબર તમારે ટાઈપ કરવાનો છે. બની શકે ઘણા બધા ખેડૂત મિત્રોને એ રજિસ્ટ્રેશન નંબર નહીં હોય, તમારે અહીં ટાઈપ કરવાનો છે નો your registration, એના ઉપર ક્લિક કરવાનું છે. અને બે માધ્યમથી તમે રજિસ્ટ્રેશન નંબર મેળવી શકો છો. એક તો મોબાઈલના માધ્યમથી, કે જે મોબાઈલ નંબર તમે જે તે સમયે ફોર્મ ભર્યું હોય એ મોબાઈલ નંબર આપ્યો હોય તો એ મોબાઈલના માધ્યમથી અને આધાર નંબરથી, બરાબર? તો અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરો, આ કેપ્ચા કોડ છે અહીંયા ટાઈપ કરો અને ગેટ ડેટા કરીને છે તો એના ઉપર તમે ક્લિક કરશો. ત્યાર પછી તમારા મોબાઈલની અંદર ઓટીપી નંબર આવશે, એ ઓટીપી નંબર તમે આમાં ટાઈપ કરશો, સર્ચ કરશો એટલે આવી જશે, બરાબર? તમારા જે રજિસ્ટ્રેશન નંબર હોય તે. તો આ પ્રમાણે સિમ્પલ પ્રોસેસ છે, તમે કરી લો. જો ના હોય તો આપણે હવે અહીંથી બેક વયા જશું.
તો એ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા મેં રજિસ્ટ્રેશન નંબર ટાઈપ કરી, ઓટીપી કેપ્ચા કોડ ટાઈપ કરીને અહીંયા ગેટ ઓટીપી એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. એના પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી નંબર જશે. એ ઓટીપી નંબર તમારે આમાં ટાઈપ કરવાનો છે. તો આપણે થોડી વેઇટ કરી લઈએ, ક્યારેક તુરંત આવી જશે, ક્યારેક વાર લાગે છે. તો એ તમે જોઈ શકો છો મિત્રો, મેં 4 અંકનો ઓટીપી નંબર આવ્યો છે, તો એ નંબર ટાઈપ કરી લીધો છે અને ગેટ ડેટા એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. ગેટ ડેટા એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારું એડ્રેસ આવી જશે કમ્પ્લીટલી. પહેલા તો આપણે પરંતુ આપણે જે સ્ટેટસ ચેક કરવાનું છે તે ક્યાંથી ચેક કરવાનું છે એના વિશે આપણે વાત કરીશું આપણે. તો સૌપ્રથમ જે છે અહીંયા એલિજિબિલિટી સ્ટેટસ કરીને છે, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું અને અહીંયા જે છે તમારે હું થોડું ઝૂમ કરી લઉં છું, આ પ્રમાણે અહીંથી ઝૂમ કરી લઉં છું એટલે તમને કદાચ ખ્યાલ પડશે, બરાબર? તો એ ત્રણ ઓપ્શન જે છે એ ત્રણેય તમારે ગ્રીન હોવા જોઈએ, રેડ ન હોવા જોઈએ, બરાબર? સૌપ્રથમ વાત કરીએ લેન્ડ સીડિંગ જે છે તો એમાં પણ ગ્રીન હોવું જોઈએ. આ પ્રમાણે એ ચોકડી જે છે એફટીઓ પ્રોસેસ નંબર કરીને છે, તો એ બધાને ચોકડી જ આવે છે, બરાબર? એનો કોઈ ઇશ્યુ નથી. પરંતુ આ લેન્ડ સીડિંગ છે એ યસ હોવું જોઈએ. ત્યાર પછી ઈ કેવાયસી જે છે તો એ પણ તમારે યસ હોવું જોઈએ અને Aadhaar bank account seeding status એ પણ તમારે યસ હોવું જોઈએ, બરાબર? આ ત્રણેય ઓપ્શન જે છે સ્ટેટસ હોવું જોઈએ કમ્પ્લીટ, મતલબ યસ હોવું જોઈએ. અને લાસ્ટ કેવાયસી કમ્પ્લીટ કઈ તારીખે કર્યું હતું તો એ પણ તમને અહીંયા બતાવશે. 12/3/2023ના દિવસે આપણે કેવાયસી કરાવેલું હતું. તો આ ત્રણેય સ્ટેટસ જે છે એ કમ્પ્લીટ હોવું જોઈએ. હવે આમાં તમારે સપોઝ કે તમારે એમાં ચોકડી હોય, લેન્ડ સીડિંગ અને ઈ કેવાયસીમાં ચોકડી હોય, બરાબર? તો તમારે અહીંયા ઈ કેવાયસી કરવું હોય તો અમે અપડેટ your detail કરીને છે એના ઉપર ક્લિક કરશો, અથવા તો તમે બહાર નીકળીને ઈ કેવાયસીનો ઓપ્શન છે તો એમાં ફેસ સ્કેનથી અથવા તો મોબાઈલ નંબરથી તમે કરી શકશો. પરંતુ એમાં ઘણા બધા ખેડૂત મિત્રોને કેવાયસી નથી થતું, એટલા માટે હું તમને સજેશન કરીશ કે તમે સીએસસી સેન્ટર વયા જાઓ અથવા તો તાલુકા પંચાયત તમે વયા જાઓ, બરાબર? ત્યાં ઓફિસર હશે, ત્યાં તમે ડોક્યુમેન્ટ આપી આવશો એટલે તમારે લેન્ડ સીડિંગ અને ઈ કેવાયસી સ્ટેટસ જે છે એ બંને એક્ટિવ થઈ જશે. ત્યાર પછી વાત કરીએ આપણે કે ભાઈ આધાર બેંક એકાઉન્ટ સીડિંગ, મતલબ કે બેંકની અંદર તમારું આધાર કાર્ડ લિંક છે કે નહીં, બરાબર? તો એ આમાં જો ચોકડી હોય ન હોય તો પણ તમારો હપ્તો જે છે અટકી શકે છે. તો એના માટે તમારે શું કરવાનું છે? તમારે બેંક જઈ અને તમારે આધાર કાર્ડ લિંક કરાવવાનું છે. તો આટલી વસ્તુ તમારે કરવાની છે. અને ત્યાર પછી ડીબીટી જે છે એક સિસ્ટમ આવે છે, બરાબર? એ સર્વિસ આવે છે. ડીબીટી એક્ટિવ છે કે નહીં એ તમારે ખાસ તમારા બેંકે જઈને ચેક કરી લેવાનું છે. જો ડીબીટી એક્ટિવ નહીં હોય તો પણ તમારા જે 19મો હપ્તો છે એ અટકી શકે છે. તો આ ચાર વસ્તુ જે છે તમારામાં એક્ટિવ હોય તો તમારે આવી જશે પૈસા, બાકી શક્યતા બહુ ઓછી છે. હવે જે નવું લિસ્ટ આવ્યું છે મિત્રો, એ તમારા ગામનું જે લિસ્ટ આવ્યું છે એમાં તમારું નામ છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું? તો અહીં તમે જોઈ શકો છો બેનિફિશરી લિસ્ટ કરીને છે, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. અહીં તમારું સ્ટેટ જે પણ હોય એ તમારે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ, મતલબ કે તમારો જે જિલ્લો હોય એ તમારે જિલ્લો અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. જિલ્લો સિલેક્ટ કરીને તમારો તાલુકો અને બ્લોક આ બધી વસ્તુ જે છે સેમ જ આવશે, બરાબર? આ પ્રમાણે અહીંથી સિલેક્ટ કરી લઉં છું અને ત્યાર પછી તમારું જે પણ ગામ હોય એ ગામ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે, બરાબર? તો આ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લો પહેલા તો.
અને ત્યાર પછી તમારે ગેટ રિપોર્ટ, એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમે ઝૂમ કરશો, બરાબર, તો એ લિસ્ટ આવી જશે. અને લિસ્ટ જે છે આમાં ઘણા બધા છે, બરાબર. આમાં અટક વાઇઝ લિસ્ટ છે, બરાબર. તો તમારું અટક કઈ છે અથવા તો તમારું નામનો પહેલો અક્ષર કયો છે એ પ્રમાણે તમારે સર્ચ કરવાનું છે, બરાબર. દાખલા તરીકે કે રાજેશ કરીને છે, બરાબર, તો આરની સિરીઝ તમારે શોધવાની છે. તો આપણે અહીંથી આ બી ની સિરીઝ છે, પછી અહીંયા આપણે અહીંયા જે લિસ્ટ છે અહીંયા આપણે ક્લિક કરતા જશું એટલે આ પ્રમાણે લિસ્ટ જે છે આવતી જશે, બરાબર. 1થી અહીંયા 10 નંબર છે, ત્યાર પછી એનાથી વધારે પણ નંબર હશે, બરાબર. 13 નંબર, ટોટલ 13 ફાઇલ છે, એમાં તમારું નામ છે કે નહીં એ તમે અહીંથી ચેકઆઉટ કરી શકશો, બરાબર. આમાં તમારું નામ હશે તો તમારું ખાતાની અંદર પૈસા જમા થશે, બાકી શક્યતાઓ ઓછી છે. તો આ પ્રમાણે તમને ટોટલ માહિતી મેં તમને જણાવી દીધી છે મિત્રો. જો એરર હોય તો, મતલબ કે જો એક્ટિવ ના હોય તો એના માટે શું કરવું એ પણ તમને જણાવી દીધું છે. છતાં પણ તમને કોઈ વાત રહી ગઈ હોય અને તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો બીજા ખેડૂત મિત્રોને, અને ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈએ.